ચલો, આજે તમારા માટે કંઈક લાવી છું. આ શું છે? વાહ ભાઈ, બધા ઓળખો છો આને? આ ઉંદર ક્યાં રહે? આપણા ઘરમાં રહેતું હોય ઉંદર. અને ઘર ના હોય, આપણું ઘર ઈજાનું ઘર. એ આગળ રસોડામાં તમને વધારે જોવા મળે, ખાવાનું ગોતવા આવે. કેવું બોલે? ચૂ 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 ચૂ. તો એવો આ એક ઉંદર છે અને આ ઉંદર એની મમ્મી સાથે એક સરસ મજાના ઘરમાં રહેતો હોય છે. હા, હવે ઉંદર છે ને પહેલા નાનો હતો, પછી ધીરે ધીરે નાનામાંથી આ ઉંદર થાય છે મોટો અને નિશાળ જવા યોગ્ય થઈ ગયો. એટલે આની મમ્મીએ વિચાર્યું, ઉંદરની મમ્મીએ વિચાર્યું કે કેમ ન હું મારા ઉંદરને સ્કૂલે મોકલું. તો એ તો એની મમ્મી એડમિશન લેવડાવે છે સ્કૂલમાં. સરસ મજાનો બીજા દિવસે તૈયાર કરી અને ઉંદરભાઈને મોકલે છે સ્કૂલે. ઉંદરભાઈ તો ચૂ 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 કરતા સ્કૂલે જાય છે. પણ આ ઉંદરભાઈની એક ખાસિયત છે. જો, આ શું છે? એની પૂંછડી. શું છે? આમ તો ઉંદરને એક જ પૂંછડી હોય, બરોબર ને? પણ આ ઉંદરને આટલી બધી પૂંછડી છે. ચલો આપણે ગણીએ કેટલી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ઉંદરભાઈને સાત પૂંછડી છે. કેટલી? સાત પૂંછડી છે. એટલે આ સાત પૂંછડી વાળો ઉંદર તો નિશાળે જાય છે. એટલે નિશાળે આવા તમારા જેવા છોકરા હોય ને, એ બધા તો ઉંદરભાઈને જોઈને અને તરત જ એની આજુબાજુ આવી જાય છે અને બોલવા લાગે, ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. તો ઉંદરભાઈ તો જોર જોરથી રોવા માંડે, મમ્મી એમ કરી રોતો રોતો દોડીને એની મમ્મી જોડે ઘરે જતો રહે. ઘરે જઈને એની મમ્મી કહે, મમ્મી મમ્મી, સ્કૂલમાં બધા મને એમ કહે છે ઉંદર સાત પૂંછડી વાળો, તો હું સ્કૂલે નહીં જાઉં. તેની મમ્મી કે નિશાળે તો જવું પડે બેટા, સ્કૂલે ગયા વગર ચાલે નહીં. એક કામ કર, પેલા વાણંદ કાકા છે ને એની પાસે જા, એક પૂંછડી કપાઈ નાખ. એટલે ઉંદરભાઈ તો ચૂચુ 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 કરતા જાય છે વાણંદભાઈ પાસે અને વાણંદભાઈને જઈને કહે છે કે વાણંદ કાકા, વાણંદ કાકા, મારી આ સાત પૂંછડી છે ને એમાંથી મારી મમ્મીએ કીધું છે એક પૂંછડી કાપી નાખો. શું કરો? તો વાણંદભાઈ તો કાતર લે છે, ઉંદરભાઈની ખટાક દઈને એક પૂંછડી કાપી નાખે છે. એની એક પૂંછડી તો જતી રહી. એટલે હવે કેટલી વધી? એક, બોલો, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે ઉંદરભાઈની રહી છ પૂંછડી. ઉંદરભાઈ તો ફરી પાછા રાજી થઈ જાય છે. બીજા દિવસે એમ રમતા જમતા ચૂચુ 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 કરતા નિશાળે જાય છે. નિશાળે જાય છે તો પાછા બધા છોકરા આવી જાય છે. પાછા બોલે છે, ઉંદરભાઈ છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. કેટલી પૂંછડી છે ઉંદરને? છ. એટલે હવે છ પૂંછડી વાળો કે છે. ઉંદરભાઈ તો પાછા રોવે છે, મમ્મી એમ કરી ઉંદરભાઈ પાછા જાય છે ઘરે. એટલે એની મમ્મી પાછી કહે છે, બટા જા, વાળંદ કાકા પાસે જઈને બીજી એક પૂંછડી કપાઈ આય. ઉંદરભાઈ તો દોડતા દોડતા વાળંદભાઈ પાસે જાય છે અને વાળંદ કાકાને કહે છે, વાળંદ કાકા, વાળંદ કાકા, મારી એક પૂંછડી કાપી આપો ને. વાળંદ કાકા તો મોટી કાતર લે છે અને આમ કરીને એની પૂંછડી કાપી નાખે છે. એની પૂંછડી બીજી પણ કપાઈ જાય છે. હવે વધે છે એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આમ પાંચ પૂંછડી વધે છે. ઉંદરભાઈ તો રાજી થઈ જાય છે કે હવે મને કોઈ છોકરા નહીં ખૂજવે, કેમ કે મારે તો સાત પૂંછડી એ નથી ને છ એ નથી. કેટલી વધી? ફક્ત પાંચ. ઉંદરભાઈ તો બીજા દિવસે તૈયાર થઈને નિશાળે જાય છે. નિશાળે જાય છે ત્યાં છોકરાઓ પાછા આવી જાય છે. પાછા બોલવા લાગે છે, ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો. ઉંદરભાઈ તો વળી પાછા રોવે છે. આમ કરતા કરતા ઉંદરભાઈને રોજ છોકરાઓ ખીજવે. રોજ મમ્મી એમ કે, એક કામ કર, વાળંદ કાકા પાસે જઈને કપાઈ આવ. આમ ઉંદરભાઈએ પાંચમી પૂંછડી કપાવી નાખી. વળી પાછું બીજા દિવસે એ જ થયું તો બીજા દિવસે છોકરાઓ ખીજવા માંડ્યા, ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો. ઉંદરભાઈએ વળી પાછી એક પૂંછડી કપાવી નાખી. હવે વધી ત્રણ. બીજા દિવસે શાળાએ જાય છે, વળી પાછા છોકરા કહે છે, ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો. વળી પાછી મમ્મીના કહેવાથી ઉંદરભાઈએ ત્રીજી પૂંછડી પણ કપાવી નાખી. હવે વધી ફક્ત બે. ઉંદર બે પૂંછડી વાળો, ઉંદર બે પૂંછડી વાળો, આવું છોકરા કહે છે. અને મમ્મીના કહેવાથી ઉંદર હજી પણ એક પૂંછડી કપાવી નાખે છે. એટલે હવે વધી ફક્ત એક. હવે ઉંદરભાઈ એની મમ્મીને કહે છે, મમ્મી, મમ્મી, હું સ્કૂલે જાઉં છું, પણ હવે કોઈ મને ખીજવશે નહીં ને? એની મમ્મી કહે, ના બેટા, તું સ્કૂલે જા. ઉંદરભાઈ તો ચૂચુ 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 કરતા સ્કૂલે જાય છે અને સ્કૂલે જાય છે તો વળી પાછા છોકરા કહેવા લાગે છે, ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી વાળો. અને આ વખતે ઉંદરભાઈ રોતા રોતા આવે છે અને મમ્મીને પૂછતા નથી.
સિદ્ધાર્થ ક્યાં? સીધા વાળંદ કાકા પાસે જાય છે અને કહે છે, વાળંદ કાકા, વાળંદ કાકા, મારી આ એક પૂંછડી છે ને કાપી નાખો ને. વાળંદ કાકા તો કાતર લે છે અને એની એક પૂંછડી કાપી નાખે છે. હવે ઉંદરની એકેય પૂંછડી છે? ઉંદરની સાતે સાત પૂંછડી બધી કપાઈ ગઈ. એટલે ઉંદરભાઈ કેવા થઈ ગયા? બાંડા થઈ ગયા. બીજા દિવસે નિશાળે જાય છે અને ઉંદરભાઈને છોકરાઓ ખીજવે છે, ઉંદર બાંડો, ઉંદર બાંડો. એટલે ઉંદરભાઈ તો વળી પાછા રોતા રોતા પાછા આવે છે. એની મમ્મીને કહે છે, મમ્મી, મમ્મી, કાલે મને બધા છોકરા એક પૂંછડી વાળો કહેતા હતા, એટલે મેં તને પૂછ્યા વગર મારી એક પૂંછડી પણ કપાવી નાખી. હવે બધા મને છોકરાઓ ઉંદર બાંડો, ઉંદર બાંડો એવું કહે છે. તો ઉંદરભાઈની મમ્મી એને સમજાવે છે, બેટા, દરેક ઉંદરને એક પૂંછડી તો હોય જ તે. તારે મને પૂછ્યા વગર એક પૂંછડી કપાવવાની જરૂર હતી નહીં. એક કામ કર, તારી કાપેલી પૂંછડી પાછી લઈ આય. ઉંદરભાઈ તો એની કાપેલી પૂંછડી ટક ટક કરતા જાય છે અને ગોતીને લાવે છે. મમ્મી બહુ મહેનત કરીને ઉંદરભાઈની એક પૂંછડી એને જોડી આપે છે. હવે ઉંદરભાઈને કેટલી પૂંછડી થઈ ગઈ? એક પૂંછડી થઈ ગઈ ને? તો અને કહે છે બીજા દિવસે કે હવે તું નિરાંતે સ્કૂલે જા, કોઈ છોકરા તને ખીજવે તો આપણે ધ્યાન દેવાનું નહીં. અને ઉંદરભાઈ સ્કૂલે જાય છે, બધા છોકરા એને ખીજવે છે, ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી વાળો. પણ ઉંદરભાઈ એમાં ધ્યાન દેતા નથી. એ તો મેડમ ભણાવે એ સરસ મજાનું ભણે છે, વાંચે છે, લખે છે અને ક્લાસમાં પહેલા નંબરે આવે છે. એ પછીથી બધા ઉંદરભાઈ સાથે દોસ્તી કરી દે છે અને ખીજવવાનું બંધ કરી દે છે. તો વાર્તામાં મજા પડી? ચલો, એક સરસ મજાની ક્લેપ કરી દો.